ટેકનોલોજીયા.
વાલ ભાજ્યો છે એમ ને? એટલે હમ બોલાયા દેશી વિડીયામાં તમારું બધાનું સ્વાગત છે. અને હવે અમે કામ બધું પાલી રહ્યા છો અને હવે તમારા ખેતરમાં, અને ખેતરમાં શું કામ કરો છો એ તમને બતાવવા. અને આ તમે અત્યારમાં ચમ બેઠા છો? ચમ બેઠા છો?
અત્યારમાં બેઠા છો, હવે આવું છે મગફળી ખચેરવા, એટલે હડ.
તો સાબા પીધો કે ને?
સા પાવો પડો તો હવે કાંઈક મૂડ આવે ગાડી.
એટલે એકદમ જ પાયો છે, હવે ફેર પીવો છે તેમાં બેઠા છો. સા વગર ને ચાલે?
બધા વગર હાલે, મારે સા વગર ના હાલે.
હજો તો ભાઈ, આ બધે બે બે દન નો સા પાયો તો અત્યારે હજી ઉઠતા ને સા પીવા હારું કહીને બેઠા.
कैसे कैसे लोग रहते
આવા થાય ના શું બધાણી છે?
બીજો વિચાર થાય કે મારે તો હજી આ 29મું વર્ષ છે મારે રનિંગમાં.
હા.
તો 29 વર્ષ મારે આટલો સાથ હોય છે.
હા.
તો 5 વર્ષ હું છે નથી.
ના દીવો ને આટલો સા પીવરાતો હશે?
તો દેખ, મારા કાકાને કઈ વાંટા ને વાંટા પડ્યા નથી, બરોબર?
હા. હા.
તે કે કોણ શેડ છે ને કોણ
આપણે કાકાને તો ભલે વાંટા ના પડે, પણ તમારા છોકરા ચીડચા હશે બધે.
અરે, એટલી ઘડા 5 વર્ષ તો છોકરાને હું પરણાઈશ.
હા રે, હેડો, આ તો આવું કે આપણે હવે એનું વાપરવું નથી, આપણે હવે હેડો ખેતરમાં ઉપડી જાવ.
તો હવે આપણે હેડિયા ખેતરમાં, ઓલાને કોણ કે બંકો હતો, બંકે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હતો વહેલો. હવે આપણા હાથમાં હવે મોબાઈલ આવ્યો છે, એટલે આપણે હવે બંકો પણ ચીડી આવે. ઓહો, આ તો આવે રે ધમકો, એ આવે છે ને બંકો છે કે ને?
છે, છે.
એમ ને?
હા.
તો આપણે મગફળી ખચેરવાની હતી, થોડુંક મારે ઘરે કામ હતું, થોડુંક આ મોબાઈલનું ને એવું એનું કામ હતું, એટલે એ બેઠો બેઠો હમ કરતો હતો બધું. એ બધું થઈ રહ્યું. તો હજી આ પલોટ એક કાઢવાનો બાકી ને બંકા?
હવે આ કાઢવાનો છે.
એક આ બાકી છે, એક આ બાકી છે ને એક જે અમારે ત્યાં આગળ શેઠ રહે ને સણધર ગામમાં બોર ઉપર, ત્યાં આગળ એક પ્લોટ વાવેલો છે.
હજી ત્રણ પડ્યા.
તે ઈરે પણ ઈ પણ કાઢવાનો છે. હજી કેટલા પ્લોટ પડ્યા આપણે?
ત્રણ.
ત્રણ છે, હા, એક, બે ને ત્રણ, ત્રણ, ત્રણ પ્લોટ પડ્યા છે હજી. એક આ, એક આ. કાંઈ કેવું છે?
હે? કહું તો હવે હેડો મગફળી કરવાની છે.
હા.
એટલે એ લઈને આપણે કહી શકીએ કે શીર ખચરવાની.
હારું.
મગફળી ખચરવાની છે, શીર ખચરવાની થઈ, તમને બતાવો.
બતાવો, બતાવો.
ધ્યાનથી જો તો હું કેવી મગફળી ખચેરું છું.
એમ ખચરવાનું એમ ને? ટેકનોલોજીયા, ટેકનોલોજીયા, ટેકનોલોજીયા. તો આપણે આ ખચરવાની તો આપણે રોપથી કાઢેલી છે મગફળી. હું તમને બતાવી દઉં કે આ મેં મગફળી કાઢી છે રોપથી. રોપથી કાઢવાનું કારણ એ જ છે કે અહીં ચોથો ભાગે આપણે આ પાવેલી છે મગફળી, આ બધી ચોથા ભાગે છે. આ બંકો ખચેરેરો, પણ એમાં પછી ડીગરથી કઢાવો તો 1200 રૂપિયાવાળા રૂપિયા લે ડીગરવાળો, એ પણ આપા ઉપર હોય. તો એના કરતાં રાપથી કાઢવી, ડીગરથી કાઢો તો તમારે ખચેરવી તો પડે જ મગફળી. તો રાપથી કાઢી નાખે ને 1200 તો બચી જાય. એના કરતાં 1200 રૂપિયાનું આ ઓલે ને ગોળકે તો મારે મગફળી ખાસી હતી, 6-7 કલાક ડીગર હેડે તો 8-9 હજાર રૂપિયા થાય, તો એવું 4-5 હજાર રૂપિયાનું છોકરાને નહીં ખવડાવવા ભાળો જો બધે બાકા ઝીકી બોલાવે છે.
અને આ બંકો અહીંથી ખચેરવાનું ચાલુ. બંકા ઘાય ઘા ખચેર છે ખચેરે. હા, શાબાશ. આ મારા ઉપર તો મત નાશ. તો ખચેરતા ખચેરતા અમે બધા શેઠે પહોંચી ગયા. હા, એ આટલા બેઠા ને અરે આટલા ઊંધી કિસ્સા સંતોક ને અમે બધા શેઠે પહોંચી ગયા હતા. બંકો રહી ગયા ચીડી, બંકાને ગાડી રહી ગઈ હળવે. ચમેલા ચીડી પડી આય. હા.
મારે ઢેકણા વધારે આયા હતા.
હા, તો બીજા શું ઢેખોડા નહીં આયા હોય?
ના, તમારે થોડા આયા, તમે મોર થઈ ગયા.
તપેલું માર થઈ ગયા, જોર આવે રોસે.
એટલે કઈ દૂર આવતું ન હાલનારી છો તમે, આટલેથી આટલે ખસા.
શું આટલેથી આટલે ખસે? ઉતવાલ કર, ઉતવાલ કર ગાય કા.
મગફળી ખચેરતા ખચેરતા આટલે પહોંચ્યા છો અને થાક ખૂબ લાગ્યો છે. હવે મારે બેટું શું કરશે, ખૂબ થાક લાગ્યો છે હો. હવે હે તમને થાક લાગ્યો છે?
છે ને.
તમને થાક લાગ્યો?
થાક લાગ્યો પણ ફોન ને જ બચારા નામથી આમ આમથી આમ જ ભમીલ ભમીલ કરી.
હે? કેવો થાક લાગ્યો તમને?
થાક તો લાગ્યો જબર, પણ હવે શું ખચેરવું તો પડશે.
હે, તો આ એમ કરો ને, આ પરબલે આડી રહ્યો છે પછી ખચીર છે.
શું?
આ મગફળી.
એટલે આ રાત્રે અહીંથી હમણાં કાલે તો પછી નહેર છે એની તણા ભરાય.
એવું હોય?
ગામી રે રામપાળમાં છે.
હા.
એટલે હવે તો આ ક્યાં ઘણું રહ્યું, 20-25 ઓળા રહ્યા છે, એટલું પૂરું કર.
પણ થાક લાગ્યો છે ને શું તમે?
તો કઈ ના હુઈ જવાનો હોય, થાક લાગ્યો હોય તો વાત.
તો એમ કર, ઘડે કઈ હુઈ દે પર મોક લઈને દાગે ને પછી ખાચી લાખ. અરે પણ
ફોડી નાખીશ ફોડું.
અરે હાર તો તમે ખચેરો, હું બેહો ઘડીક.
બંધ કરો હાર.
તમે ખચેરો, હું બેહો ઘડીક.
યા ખાની મંડે.
એ આ ક્ષેત્રે આવી ગયા છે, થોડોક ફુવારા ચાલુ કરવાના હતા, તો ફુવારા ચાલુ કર્યા છે. અને આ પોતી શિખર શું કોદાળી લઈને માથે હારા શું કરો હરા તમે?
આ વાલ ભાગ્યો નથી ફાળતી આપડી.
વાલ ભાજ્યો છે એમ ને? એટલે હમે કરવાનો તમારે?
તો એમાં તાચી રે એમ.
એવું છે એમ ને?
રેડે ને?
હા, રેડી રેડી. તમને તો હમે કરવા જ બોલાયા છે એમ ને?
અમે કરવા નથી, આપણે ઓલો ઠાર કરવાનો છે. કાલની 15 કાઢવાની છે આ ખેતરની મગફળી.
આરી કાઢવાની પરમ દાડે? હા, તો ચેવું ખોદા હેરો હારું કે કાઠ જ દઈ પડતું ને?
હા, રેડી.
જો મિત્રો, અમે બપોરે મગફળી ખાચરતા હતા એટલે અમન લાગે તડકો, એટલે અમે ઘરે આવતા રહ્યા હતા. અને હવે ફેર અમે આઈડિયા છે, તમને બતાવો કે આ મગફળી છે. હવે થોડીક રાશિ ખચેરવાજી, હવે અહીંયા જઈ અને તમને બતાવશે. ના તો કેટલા દાહેરા છોકરા બધા ખચેરવા ઉપડી ગયા છે. મહેન્દ્ર, સંતોક, વિશાલ, આજ વિશાલ આવી ગયા છે ઘરે. અને હમણાં ક્યાં કૃષ્ણા બેન છે. કૃષ્ણા, શું ચેડી પડ્યા? હાડો ને મારી.
હેડો હેડો થી મુજે ના પાડે.
હા, હેડો ફટાફટ એકદમ ખચેરી લાખવાની છે.
હા, હેડો.
મિત્રો, હવે અમે આયા હતા મગફળી ખચેરવા. કેટલા વાગે આયા હતા? 3 વાગે આયા હતા, પણ એ હવે 5 વાગ્યા હતા એટલે તારા ઘરે ઢોરા દોવા. અને હવે ભળ બધા હવે ઉપડી ગયા છે એકદમ. સંતોક, કાઠ જ નથી પડતી ને?
તો ભણવું સારું કે મગફળી ખચેરવી હારી?
ભણવું સારું.
અને તો કૃષ્ણા, તમે?
અમે તો કઈ કાઠું નહીં પડતું, અમે તો મગફળી.
ના ના, તમે અત્યારે કહેતા તો હશો કે ભણ્યો હોત તો સારું હતો, હવે કાઠી પડે હેરી.
ના ના, એવું કઈ નહીં, મગફળી ખચેરા છે અમે.
તો મહેન્દ્રા, તો ભણદે ને પાછા કાયમ મગફળી અમે ખચરાવશે તારા કણ. હા હો, ભણવું સારું, મગફળી ખચરવી ને હારી પાછી.
મોડું સારું.
હા, તો પણ હેડો ફટાફટ હેડો, મોએ હેડો હીરી હવે ભાળો. અમે હવે મહેન્દ્રા, તે ફોફા ચમ લીધા આટલા? શેકવાના છે? શેકમાં છે એમ ને? હારું, તો હેડો તાર હવે આપણે ઘરે જઈને મળશું. બીજું અમે શું કામ કરી તમને જઈને બતાવશે અમે.